આવું કરશે ને કાકા.
જઈલા ને કેવું તો અહીંયા અહીંયા બનાવી લે તો આપણે એક બ્લોક આ કલાક મીઠો.
નહીં વધે.
તું ખાઈ જાય એમાં બીજું ના હોય.
ના, મુઠ્ઠી બંધ ગાંઠિયા લઈ.
આજે અમે આવ્યા છે તુલસીમાં. તો તુલસીમાં જોઈએ કોણ કોણ છે. હું તો વાહેથી આવ્યો છું. ગાડીમાં પડી ફોર વ્હીલ જોડી પડી આપણી જ છે.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
જોઈએ હવે કોણ કોણ છે. જોઈએ હવે કોણ કોણ છે. ઓ એ કરશન કાકા, એ વડીલ આવડા. ઓય બાબા, બાપુ બાપુ, મારે પગે લાગવા જવું પડશે બાપુને. આ બાપુ, આ મહિલો, આ છે મયુરભાઈ કા રિક્ષા કે કા.
ગુનવાણી મારશે એમ.
હા, રસ્તા આખા ગામના આણે જ ખરાબ કર્યા. આ શૈલેષભાઈ ફોન જતી હાસે હારા કરે એ બધા આખા ગામના. ત્રણ ત્રણ થી પીડા રહી દુકાને. હા ભાઈ, આપણા ગામના વડીલ, રામ રામ મળો ભાઈ રાજુભાઈ ને. હા રાજેશભાઈ, રાજેશભાઈ પાસે આઈફોન છે, એ આપણે કોઈક દીક લઈ જાવ વિડીયો બનાવવા માંગ્યો, ઘરનો જ નથી. આ અમારે કેતનભાઈ આ ગામના બધાના વાળના ટકા કરે, હાશે નહીં હારા કાપે હોય એમ તો કઈ વાંધો નથી. આને લેવો જ નથી લેવો? જો એક ભાઈ શરમાય છે, એને કાલ લેવું. આ છે જગદીશભાઈ, કારખાનું આ કે મોટું, મને તો નથી બેહાડતા, કઈ ના પાડી દીધી, કોને ખબર કેમ. આ અશોકભાઈ છે, આને તો ઓળખતા જ હશે, કાંઈ કામ નથી કરતા. જો આ નવા મેમ્બર છે નિલેશભાઈ, મારા માસી છે, કાંઈ કામનો નથી, કોઈ દી પાર્સલ નથી દીધું મને. આ ભાઈ છે, આ ભાઈ મને નથી ખબર કે કેમ નીંદર આવે છે, બહુ નીંદર આવે તાકાતથી. એ કાલ હુઈ જો, આજ રેવા જો. હાલ હવે આગળ જોઈએ શૈલેષભાઈ હું મંગાવે ખાવાનું. હું શૈલેષભાઈ કઈ છે કે ખાવાનું? બસ જોયું, ગાંઠિયામાં હેરવી દેવાનું, સસ્તું પડવું જોઈએ. હાલો જોઈએ હવે આગળ. હાલો મેં કીધું તું કે આગળ તો આ બધા ખીજા ને આગળ એમ ન કહેવાય, એટલે એમ જ હોય, બધા સમજી જાય ને તમે, સમજી જ જાય, તારી જેવા થોડા છે ગાંડા બધા યાર.
દેવાનું થોડું હોય ભલા માણા,
હવે ચા પીવા જવાનું છે, કોઈ આપતા નથી, ના પી આવીએ.
દેવાનું હોય કોઈ દી.
ચા તું પીએ, તું ભલે ન પીવડે. કેમ છે? તું જા. જો આ બહુ શરમાય, ટકો છે એટલે. જો આ ભાઈ ચા બનાવે છે. ભાઈ એક કપ ચા આપજે ને. ચા છે કેટલી મસ્ત છે. હે
વિડીયો ભાઈ.
વીડિયો ચાલુ જ છે. વ્લોગ બને વ્લોગ. સા તો પી, સા તો આવી ગઈ. હવે કોઈ બોલતા નહીં હો, ભલે સામા ડબ્બો તો. ચાલો ગાંઠિયા ખાવા ગઈ. ચાલો ગાંઠિયા તો હવે આગળ લઈશું. ચાલો ગાંઠિયા જોઈએ કેવા બન્યા છે. ચાલુ કર્યું ગાઈસ. તો આ બધા જો ચટણી ને બધું એવું ન મજા સા પેલા હોવી જોઈએ. ખાવું હોય તો ખાવ, નકર કાંઈ નહીં. હું તો જો ખાવાનું ચાલુ કરી દઉં.
મારા હાટું રાખજો હો ને, તમે એકલા એકલા ખાવા માંડ્યા.
તમે નો ખાવ તો કાંઈ નહીં, બાકી હું તો ખાવાનો જ છે.
હાલો તમે બેસી જાઓ.
ખાવા હાલ, નકર આમાં બે હાટકા છે ને હજી એની વધે.
હા, એકલા મરચાં ડુંગળી જ રહે.
બાકી કાંઈ ભાઈ લોકો બધા
આ નેવરા નેવરા શું કરો જઈલા બધાય તમે? આવ નોખ નોખા મગવે બૂટ ને.
લે ખરીદી તો કરવી ને, મા મહિને આવશે હમણાં. હાથે મેઠે આવે કઈક ખરીદી તો કરવી ને ભાઈ. કોક કરાવી દે મફતમાં કરીએ, પૈસા તો છે નહીં.
બધા ફોનમાં લાગી ગયા.
મને કે કે
આજે આવી ગયા, જે મગાવવું હોય બધું.
આ કરશન કાકા શું મગવે?
અમે મગાવીએ છીએ, આમાં જાડું મોટું આ જઈલન વ્યવહાર છે તો પછી કાંઈક લાવવું તો પડીએ ને હવે.
મને
તારું વ્યવહાર છે.
હા,
મને કે કે છ હજાર વાળા બૂટ મંગાવી, ત્રણ હજાર વાળો ફોન વાપરું, છ હજાર વાળા બૂટ પહેરું એમ.
હજી ત્રણ દી લાગશે, હજી ત્રણ દી લાગશે.
તારે બે દી પહેરવાના છે ને ભાઈ, પહેલે ની બે દી તારે પહેરવાના છે.
હા, બે દી માં પૂરા ઘર ચલા જાએગા.
એ કાંઈ ન ચડતા પાછા આવી જાય.
अस्सी हजार के शूज लूंगा एक दिन, अस्सी हजार के पूरा घर चला जाएगा इसमें.
આ બે શું કરે નીલો ને?
બે કાંઈક તો કરે. કાળા હસમુખ કેમ કરે?
ઓલો તમારે પહેરવું એમની પહેરી નાખો, મારી પાસે જ છે.
હસમુખ આમ દે આમ ડોકા કાઢે જાણે જનાવર છે.
મહિલો મહિલો આવ ના બેહી જાય નિમાણો, મહિલો આવ નિમાણો બેહી જાય. મહિલા એમ ન હોય.
બોલો તે My life life.
મહિલાને મોડું થાય ભાઈ ઘેર જવાનું, ઘેર જવાનું મોડું થાય
કોને મોડું થાય?
મહિલાને,
જઈલા ખાવા જવાનું છે કે
એ તો બાઈ છોકરા હોય ને મોટું થાય.
જા બેટિંગ કરવું પડી જા.
કરી નાખજો, જાઓ નહીં
મહિલાને મોડું થાય.
એટલે જવા દે ને, પણ કોણ ના પડે?
પહેરે પહેરું પહેરી નાખજો, જોતા બોતા નહીં.
મહિલા જા. હા, વાળ ખાઈ ગયેલો વાળ વાંગડો.
આવી ગયું બધું.
હાલો આ બધા છે.
જોડી લેવા દે ની.
ના મન તો દે, મન તો દે.
ખાવું કરશે ને કાકા?
મહિલાને કેવું તો અહીંયા અહીંયા બનાવી લે તો આપણે એક બ્લોક આ કલાક મીઠો.
ફોન આડો કરતા ભૂલી ગયા તમે.
હાય ગાઈસ,
હાલો ગાઈસ, અમે જઈએ ઘેરે.
વિડિયો હારો માણસ ઉતારે.
હેલો શૈલેષભાઈ, આવી જાઓ ટાટા.
Bye bye.
હાલો કાલ આવજો, આજથી કાલ.
હાલો દીવ હાલો દીવ દમણ ખોગલા,
હાલો.
ખોગલા આગલા દીવ દમણ ઘોઘરા, આવતી વખતે હાડકા ઘોઘરા. હાય ગાઈસ, તમે પૂગી ગયા છે બધેથી રખડી રખડીને ઘેરે. હજી આ બધા ઘેરે જાય. આ ત્રણે ત્રણ, આ છે અડધા વાંઢા છે, આ આખા વાંઢા છે, આ પૌણી ગલ હોવા છતાં વાંઢા છે. કારણ કે આપણે ભાઈ લોકના મેમ્બર છે એ બધા આખું વાંઢાનું જ છે. પૌણી ગલા હોય એ અમારે હોય એટલે વાંઢા જ હોય, કેમ કે રાતના મોડા મોડા ઘેરે પૂગે બિચારા એટલે. અને અમે રાતનો ટાઈમ અમે કેટલો થયો છે ને નથી કહેવો, રહેવા દો, નથી કહેવો ટાઈમ, નથી કહેવો, મારી છીએ બધા,
સાડા દસ, સાડા દસ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
બરોબર છે. તો હવે અત્યારે તો એક જ વાત કહેવાય કે ગુડ નાઇટ, સ્વીટ ડ્રીમ્સ, અને સાના મના ગોદડી ઓઢીને સૂઈ જજો. અને બ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તમે ભૂલતા નહીં. અને ઓલી ઘંટડી વગાડી દેજો, ટનન ટનન થાય એટલે અમારો વ્લોગ આવે એટલે પહેલાં તમને ખબર પડે. અને આગલા વ્લોગ આમને આવતા રહેશે. જો કે અમારા રોજ વ્લોગ નાખવાના નાખવા તો છે, પણ છતાં અમારી પાસે કેમ કે ટાઈમ નથી, કેમ કે બધા અલગ અલગ વર્ક કરે છે, જોબ કરે છે. આમ તો બધા દાડિયું જ કરે મોટા ભાગે, બધા મજૂરી જ અમે કરીએ, બરોબર છે. તો તમે જોતા જ રહેજો આમનો. પછી અમે અમારું જે વર્ક જે પણ કંઈ કરીએ છીએ એ બધું બતાવશું, શું કરીએ છીએ, શું દુકાન છે, શું કોઈ જોબ કરતો શું જોબ કરે છે, કોણ ખાતર નાખે છે, બધુંય બતાવીશું. તો આમને આમ બન્યા રહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ફરીવાર કહું છું. અને બેલ આઇકન ઓન કરી દેજો. ચાલો ગુડ નાઇટ અને સપોર્ટ કરજો પૂરેપૂરો અમને.
સપોર્ટ કરો. હા એમ.
અને થોડાક વધારે મોનિટાઈઝ થાય તો પૈસા આવે તો ક્યાંક ફરવા જાય, બરોબર છે? ચાલો, ગુડ નાઇટ, સ્વીટ ડ્રીમ્સ.
ચાલો, ખુશ.